હેલો, મેક્સ સ્કૂલ લાઈફમાં મારે તમારું સ્વાગત છે. છાશની ચણાનો લોટ ભેળવીને કઢી બનાવી છે. જો કઢી તો ગુજરાતીમાં ખાસ હોય છે. છાશમાં 500 કેલેરીની કઢી હોય છે. કઢીના મસાલા અને વિશિષ્ટ સ્વાદને લીધે ભૂખ ઉગાડનાર વાનગી છે. અને 1.5 વાટકી દહીં લીધું એમાં. અને પછી તેમાં એક વાટકી અને બીજી અડધી વાટકી એમ કરીને 1.5 વાટકી દહીં લીધું અને દહીંમાં 3 વાટકી પાણી લીધું. અમે 4 જણની કઢી બનાવવાની છે એટલે એક વાટકી દહીં અને 1.5 વાટકી દહીં અને 3 વાટકી પાણી લઈ અને એને બ્લેન્ડરથી દહીંને ભાગી નાખીશું અને એને છાશ બનાવી દઈશું. અને છાશ બનાવીને પછી હવે બ્લેન્ડરથી છાશ ભાગી નાખીશું. આમાં મારે તુલસીનું પાન હતું, પાણી ન હતું, તે દહીંમાં પાણી લીધું, તેમાં આવી ગયું છે તે. અને પછી એમાં 2 ચમચી ચણાનો લોટ નાખીશું. ચણાનો લોટ ને છાશમાં મિક્સ કરી ભેળવીને હલાવવું. હલાવીને પછી તેને ગેસ ઉપર ઉકાળવા મૂકશું. તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું, ચણાનો લોટ થોડો ડીશમાં હતો એટલે મેં બ્લેન્ડરથી પાછું એને દહીં ભાગી નાખશું એટલે સરસ સરખું મિક્સ થઈ જશે. હવે તેમાં દહીં, તેમાં મીઠું અને આદુ મરચાંની પેસ્ટ નાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું, આદુ મરચાંની પેસ્ટ. ચણાનો લોટ પ્રાણી અને પ્રોટીન અને છાશમાંનું પ્રોટીન, આ બેવડા પ્રોટીનો ધરાવતી કઢી શક્તિ અને પુષ્ટિદાતા છે. એમાં અમારે તો ગામડામાં જ્યારે પણ રસની સિઝન આવે ત્યારે કઢી તો અચૂક જ હોય. કઢી, મગની દાળનું શાક અને કઢી અને ભાત. આ ભાત પણ સાથે ખાઈ શકાય. ઘરી કઢી બનાવી છે એટલે ભાત સાથે ખાઈ શકશું. અને જો ખાટી કઢી બનાવીએ તો મકાઈનો રોટલો, બાજરીનો રોટલો, એવી રીતે અમે રોટલા સાથે પણ એનો ઉપયોગમાં લઈશું. હવે આને કઢીને ગેસ ઉપર ઉકળવા મૂકીશું છાશને. હવે આ મસાલા જુઓ: મરી, લવિંગ, તજ, તમાલપત્ર, ગોળ. અમારા ગુજરાતીમાં ગોળની કઢી, મોટું એલચું, પછી લીમડો અને આ મસાલા. હવે એનો વઘાર કરશે. એમાં પહેલાં ગોળ નાખી દઈશું. ગોળ ઉકળે એટલે ગોળની કઢીમાં નાખીને ગરમ કરશે એટલે ગોળ ઓગળી જશે. અને હવે તેમાં 3 ચમચી જેવું, નાની એક મારે ડોકલી કે તો ચમચી કે એવી 3 ચમચી જેવું હું ઘી નાખું છું. જો આ ભરીને એમાં ઠરી ગયું છે. ઠરી ગયેલું ન હોય તો પેલું ઘી હોય તો પણ નાખી શકાય. ગરમ કરીને પણ હું ઠરી ગયેલું નાખું છું. આવી રીતે 3 ચમચી અંદર નાખી દઈશું. અને પછી જ્યારે ઘી ગરમ થાય ત્યારે તેમાં જો થઈ ગયું. હવે ઘી પીગળી જશે. પીગળી જાય એટલે પછી તેમાં રાઈ નાખીશું, જીરું નાખીશું અને પછી હિંગ, એક એલચી નાખીશું મોટી. જીરું નાખીને પછી મેં એલચીનો દાણો, લવિંગ, એલચીનો દાણો અને એક તજનો કટકો અને મરી, આ બધું નાખીને સરસ તેલમાં ઘીમાં સકડી દઈશું. હવે તમાલપત્ર નાખીશું અને લીમડાના પાન નાખીશું. હવે મીઠા લીમડાના પાન.
સહેજ સામાન્ય હળદર નાખશે, એટલે એમાં હળદરવાળી કઢી ખાઈએ છીએ. અને જેમ કોઈને કઢીમાં હળદર ના નાખતા હોય તે પણ ના નાખે, પણ અમારા ઘરમાં હળદરવાળી કઢી ખાઈએ છીએ, એટલે સામાન્ય કઢીમાં પીળા કલરની કઢી ખાઈએ છીએ અમે, એટલે નાખીશું. હવે જુઓ, આ વઘાર થઈ ગયો છે. હવે આ પેલી છાશ આપણે ઉકાળી હતી ચણાના લોટવાળી, એમાં નાખી દઈશું. ખૂબ જ સરસ વઘારની સ્મેલ આવે છે. આખા ઘરમાં ઘીથી વઘારની સ્મેલ સરસ જ આવે છે. તમારે છે ને કઢી બનતી બનતી જેના ટેસ્ટી એટલી હશે એવું લાગે તમને કે કેવી કઢી બની હશે. હવે તેને ઉકાળવા દઈશું. હવે ઉકાળીને હવે ગરમ મસાલો, ધાણા જીરું અને પછી લીમડો, પછી અંદર લીલા ધાણા નાખી દઈશું અને થોડી જ વાર ઉકાળી અને પછી એને ભાત, રોટલો, રોટલી સાથે સર્વ કરીશું. ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને ખાટી મીઠી કઢી.